જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, welcome to my mini vlog. સવારમાં આધોઈથી નીકળી ગયો ઘરે આવવા માટે. આધોઈથી પહોંચ્યો સામેખેરી. સામેખેરી આવીને કરી લીધો મેં નાસ્તો. પછી બેસી ગયો સામેખેરીથી Santalpur ની બસમાં. Santalpur આવીને પહોંચી ગયા કાનજીભાઈને ઘૂઘરા ખાવા. આજે તો ઘણા દિવસે મળ્યા હતા ઘૂઘરા. અને પછી અમે આવી ગયા રુદ્ર મોબાઈલમાં, મોબાઈલનું થોડું કામકાજ કરાવવાનું. રુદ્ર મોબાઈલમાં તો આજે આપણું કામ ના થયું, કાલે આવવું પડશે. અને પછી હું પહોંચી ગયો વિપુલભાઈની દુકાને વાળ કપાવવા. વાળ કપાવીને
મિત્રો, આવી ગયો તો તે ડાંગરને મળવા. ઘણા દિવસે ભેગા થયા, પણ ડાંગરને અત્યારે ગાડી બગડી ગઈ. ડાંગર થોડોક બીજી છે. હું ને વિકેમેન્ટ આવ્યા હતા ડાંગર ગાણે, તો ડાંગર ગાડી બગાડીને બેઠો હતો મુરલીધર હોટલે.
વિકેમેન, ડાંગર ને વિરમ ત્રણે લાગ્યા ગાડી હમી કરવા માટે. પછી ડાંગર નીકળી ગયો કચ્છ. અમે નીકળી ગયા ઘર તરફ. ઘરે આવતા આવતા કલ્યાણપુરમાં રસ્તો નવો બની રહ્યો હતો. મને એવું હતું કે રસ્તો નવો બની રહ્યો હતો, વિકાસ થઈ રહ્યો છે, પણ પછી ખબર પડી કે ગુજરાતના મુખ્યમંત્રીની ભૂપેન્દ્રસિંહ પટેલ આવવાના છે, એટલા માટે આટલો જ રસ્તો નવી બની રહ્યો છે. બાકી આપણો વિકાસ તો અશક્ય છે. અને ફાઇનલી હું ગામમાં પહોંચ્યો હતો, પણ અમારા ગામની પણ એ જ હાલત હતી.
ઘરે પહોંચ્યો. ઘરે આવતા કપડા બપડા બદલાવી લીધા ને ડાયરેક્ટ હવે જવાનું છે રમવા Cricket બકુતરા. તો મળીએ ક્રિકેટના ગ્રાઉન્ડમાં જઈને બકુતરા.
અને અમે આવી ગયા બકુતરા Cricket ગ્રાઉન્ડમાં. અમે ગયા તો બકુતરાની ટીમ આવી ગયેલી હતી. પછી અમારી ટીમ પૂરી પહોંચી ગઈ અને અમે ત્રણ મેચો એ લોકો સાથે રમ્યા. પણ અમે આજે તો અમે ત્રણે ત્રણ મેચો બકુતરા સામે જીતી ગયા. આજે ત્રણ મેચ જીતી ગયા અને પછી અમે આવી ગયા ઘરે. ઘરે આવ્યા હતા, વાડી પ્રજા રમી રહ્યા હતા અને મોટા ભાઈ ત્યાંથી ફરા બદલાઈ રહ્યા હતા. હું પણ કામે લાગી ગયો અને મળીએ હવે નેક્સ્ટ Vlog.